મનમાં એવું સમજવું કે આ તો શરીર છે, ક્યારે પડી જાય છે, આ સમય આવ્યો છે, એ ફર આ જે છે સેકન્ડ સેકન્ડ એક એક ક્ષણ ક્ષણ જે વીતી રહી છે એ પાછી ભરી ના આવશે ને એ બધી અમૂલ્ય છે. એટલે આપણે એક એક શ્વાસો ખાલી નથી જવા દેવો સ્મરણ સિવાય. એ એમ કીધું એમ. આ સારું લખી દીધું. કોણ લખી દીધું?
કૌરી ગંગા સતી હમણાં ચોપડી વાંચું.
બરાબર.
હમણાં સત્સંગ એનો કરું રી ગંગા સતી પૌર્ણિમાનો.
હા હા, તો એનો અર્થ આ થાય.
હા, એનામાં શું ગંગા સતીના ભજન બધા એવા છે ને એકદમ ઊંચા એમ સારું તે એનામાં હતું, પણ એમાં શું વધારે કે જે આ સાંગો પાંગનું હતું, બાકી આ નારદજી જે ઉલટો જાપનું કરવાનું કીધું, એટલે મેં કીધું બાપુને આ વસ્તુ પૂછી જોઈ શું થાય, એટલે ખબર પડે.
સારા બધા સારા. હા, એટલે ઘણા આ વ્રત કરે છે કે એ તો મરા મરે કરતા બ્રહ્મ થઈ ગયા, મરા મરે કરતા બ્રહ્મ ન થાય, હંસો હંસો કરતા બ્રહ્મ થઈ ગયા. સોહમ ઉલટી હંસો થાય છે.
હવે આ સંપૂર્ણ ભજન જે વચન વિશે સમજાવે છે તે વચન વગર નામ વગર બાકી બધું જ માયા છે, તો નિત્ય નામમાં રમનાર જ માયાથી લિપ્ત રહી શકે. હવે નામમાં જોડાય માયાથી લિપ્ત જ રહે, એને માયા પછી ઓલી આવતી નથી, નામમાં રહે એને. ભક્તિ કરે છે તે સદાય ગુરુ ચરણોમાં લીન રહે છે. હવે એમાં બાપુ
ચરણના બે અર્થ થાય છે.
ગરણ, હા,
ચરણનું બીજું નામ છે સમર્પણ. એટલે ગુરુએ જે ઈશારો કર્યો છે, ગુરુએ જે લક્ષ્ય બતાવ્યું છે, એમાં જે રહે છે તે ગુરુ ચરણ છે.
અને ક્યારેક બાપુ હવે નામ તો આપણે જપીએ ત્યારે જપાય, યાદ કરવું પડે એને પણ. ને હવે નામે નથી જપવું પડતું, પણ ક્યાં મન એક આનંદમાં કે જે ભગવાનનું કઈ કે ઈ કેમાં મન રહેરું ને અંદર ઈ આનંદમાં રહી કે શબ્દ હું તો કંઈક તો મનને ગોતું કે ભલા મન ક્યાં હે એમ કે ઈ વસ્તુ શું હોય કે ને આમ ભગવાનમાં એવું લીન કે મને પોતને કઈ યાદ ના રહે, તો ઈ વસ્તુ શું હોય બાપુ?
એ સારી વાત છે. મન ગોત્યું નહીં જડે ને ત્યારે જ આત્મા પ્રગટ થાય છે. આ ચિંતન કરતે કરતે મન વિલીન થઈ જાય છે,
હા
લય પામી જાય છે. લય પામી જાય છે એટલે જ મન નથી હોતું, એટલે જ મંત્રે પણ લય પામી જાય છે. ત્યાં આત્માનું રૂપ પ્રગટ થઈ જાય છે.
હા હા, તે
એટલે હા, એ મનને ગોતવાની ક્યાંય જરૂર નથી, પણ જે આનંદ આવે છે એ આનંદ ક્યાંથી આવે છે એ પાસે ધ્યાન દેવું જરાક.
હા,
મન ક્યાં છે એ ગોતવાની જરૂર નથી, પણ આનંદ ક્યાંથી આવે રહ્યો એનું ધ્યાન દેવું જરાક. હા, આનંદ ક્યાંથી આવે છે?
એટલે મેં કીધું હા, આજે હમણાં ખાસો સમય થયો કે જે આ સાધનામાં જઈ રહ્યા એમાં તો હવે શબ્દ છૂટી ગયો હોય કે મને નથી રહ્યું, પણ એ સાધનામાં એવો જોડાઈ જાય બેઠો કામ કરે તો પોતે કામ કરે તો કોણ કરે એ પોતને ખબર નથી પડતી બાપુ.
હા, એ ઉર્જા છે, એ ઉર્જા જ આગળ લઈ જાય છે માણસ. ઉર્જા સત્યમાં સ્થાપિત કરી દે છે. જેમ જેમ મનની પ્રાણની ગતિ ઘટે છે તેમ તેમ ઉર્જા વધે છે,
અચ્છા,
અને એ ઉર્જા ખરેખર એનું સાધન બની અને ત્યાં જ્યાં એના લક્ષ્યમાં સ્થાપિત કરી દે છે. એ સારી વાત છે સાધકને માટે.
આ વાત એવી અટપટી છે, આ વાત એવી અટપટી છે, સમજાય તે નથી.
હે, અટપટું તો છે, અટપટું તો છે, પણ પુરુષાર્થીને માટે એ સરળ થઈ જાય છે. પુરુષાર્થ જ એનું અટપટું તો છે જ, ને કે તો બધાય ખરેખર મોક્ષ પામી જાય. એટલે તો અહીંયા ભલામણ કરીને સીતા બે કાંક પાથરવાનું લઈને પર ગોદડી રહી.
ના ના, હાલશે બાપુ.
સાધન બેસો, પાથરીને બેઠા તો ગોદડી પડી તો
ના, હાલે પાછી.
પાથરી બેસો, સીતા બેસો. ક્યાંથી આવો છો?
દેપલાથી બાપુ.
વૃત્તિ સ્થાપક થાય અને શબ્દ જે છે એ શબ્દ લય પામી જાય. શબ્દ લય પામી જાય એટલે ખરેખર આવરણ ભંગ થઈ જાય છે. અહીંયા જ આત્માનું સ્વરૂપ છે, એ સાક્ષીનું સ્વરૂપ છે આત્મા. જો એમની એમ વૃત્તિ ન રહેતી હોય તો આ ભજન દ્વારા ખરેખર એને સ્થિર કરવા અતિ સૂક્ષ્મ થતી જાય છે. મન ને પ્રાણ બે સૂક્ષ્મ થશે. જેમ મન ભાગતું બંધ થશે ને મનમાં ચંચળતા વિચારો ઘટતા જાય છે, એમ પ્રાણ સૂક્ષ્મ થશે. અતિ બે સૂક્ષ્મ થઈ જાય ત્યારે મનની જે વૃત્તિ છે એ શબ્દરૂપ થઈ જાય છે, અને શબ્દ જ્યારે લય પામી જાય છે ત્યારે જે અનહદનાદ છે એ એક જ રહે છે અને એ જ આત્માનું સ્વરૂપ છે. ઘણા કેવું સમજાવતા હોય છે કે શબ્દ તો ઓરો રહી જાય છે, એ અનુભવ વગરના માણસો છે. શબ્દનું સ્વરૂપ છે એ જ આત્માનું સાક્ષીનું સ્વરૂપ છે. સ્મરણ કરતે કરતે જ્યારે શબ્દ લય પામી ગયો, શબ્દ લય પામી ગયો તો અહીંયા આત્માનું સ્વરૂપ એને સાક્ષી સ્વરૂપ કહે છે, એ પ્રગટ થઈ જાય છે, પોતાનું સ્વરૂપ હોય છે. આ સ્મરણ ભક્તિથી આ રીતે પ્રાપ્ત થાય છે.
તો ત્યાં પછી કંઈક શબ્દ શાંત થઈ જાય, મને શાંત થઈ જાય, તો જોયા વાળું બની જાય.
ભાઈ શબ્દ શાંત થઈ ગયો અહીંયા તો પછી આત્મરૂપ તમે સ્થાપિત થઈ જાઓ છો.
પૂરું.
આત્મા સ્વરૂપ પ્રગટ થઈ જાય છે કે હું આત્મા છું. એ પદ્ધતિ છે.
તો ત્યાં પછી તો કશું જ આવતું નથી, તે શાંતિથી બેને શાંતિ પોતે જોયા વાળું બની જાય, પછી કશું જ આવતું નથી.
બસ, હા, નહીં.
ભગવાન ભગવાન બધા ભગવાન છે તો ભગવાનને ગોતવા બેઠા. આ બધાને ધકાયેલા પડે છે. સાચી વાત, તમારા જેવા સંત મળ્યા હતા એટલે સુધી પહોંચાડે, નહીં તો આ ચક્કરમાં ખાયા રાખે.
બેબી શું ભણે છે? હે,
હું 11મું.
કોમર્સ.
હા, કોમર્સ.
અધૂરિયા કોઈને કહીએ ના કે કોઈ આમાં બાપુ
એને કહેવાનો મરમ સંતોનો ક્યાં પડ્યો છે?
ના, ગંગા સતીજી એમ તો કીધું હોય
જોવા
બોલો બોલો.
એમને અધુરિયા તો કોક હશે જ તે ને કે ક્યાં વાત ના કીધી.
એ અધુરિયા એટલે ઈ
હા
જેનામાં વૈરાગ નથી એને કર્મનો ભક્તિનો એ બોધ થાય.
ભાવ નથી.
આપણા વેદોમાં ત્રણ સાધન છે, કર્મ, ઉપાસના અને જ્ઞાન.
હા
આ પદ્ધતિ શરૂમાંથી આપણી.
હા હા
તો જો વૈરાગવાન હોય એવો અધિકારી છે
હા
તો એને તમે સીધો ભલે જ્ઞાનનો ઉપદેશ કરો,
હા એને કરી શકાય.
તો કોઈ વાંધો નથી.
હા.
જેમ પરીક્ષિત,
હા.
મને પ્રમાણ આપી દીધું
હા.
કે પરીક્ષિત ક્યાં યોગ, જપ, તપ કે દાન પુણ્ય ક્યાંય કરવા ગયા હતા, ગુરુને સામે હાથની કથા સાંભળી, ઉપદેશ સાંભળ્યો, બરાબર?
હા.
આ મોટામાં મોટો મેન શાસ્ત્ર આપણું છે ભાગવત, એનો આ સિદ્ધાંત છે.
હા. હા. હા.
આ અધિકારી બીજા બેઠા હતા અહીંયા કેટલા કઈ 88,000 કેમ કાંઈક કહે છે, તો અહીંયા કોઈને બોધ નથી નો થયો.
હા.
પરીક્ષિતને એક થયો અધિકાર લઈને બેઠા હતા. એટલે અધુરિયાને એટલે ખરેખર વૈરાગ જેને નથી એવાને આત્માનો બોધ ન થાય, એને સાધન અપાય, એને કર્મમાં જોડાય, ઉપાસનામાં જોડાય, સેવામાં જોડાય, એ બધું કરાય, યોગમાં જોડાય, બધામાં જોડાય, પણ એને આત્મબોધ ન દે, એને કઈ નાસ્તિક થશે, એટલે ના પડે છે.
હા. હા.
અધિકાર વગેરે આત્માનો બોધ કરવો એ નાસ્તિક થાય. આત્માનો બોધ વૈરાગવાન સિવાય જ્યાં સુધી વૈરાગ ના આવે ત્યાં સુધી સમજાય જ નહીં. આ તમે જે માની રહ્યા ને, તમે કીધું અધુરિયાને, આ અધુરિયાનો અર્થ આ છે.
હા.
બાકી નકો ઓલો ગીતાનો જે શ્લોક છે એ ખોટો પડશે. જે એમાં તું પાપીઓનો પાપી હોય તો મારે શરણે આય
હા.
તો એ શબ્દ ખોટો પડશે ને.
હા.
વિશ્વાસ એક અધૂરો.
તો આ પછી આ વાલ્મીકી, માલો, જેસર, રંગો પારાધી, સજનો કહાઈ, આ બધા તો આને અધુરિયા કહેશો પૂરા કહેશો. એટલે ભાઈ અહીંયા જે શબ્દ વાપર્યો છે, પછી આ તો મહાસમુદ્ર છે, આમાં કઈ બધું એક શબ્દમાં તમને બધું સમજાવી દેવાનો ઈશારો હોય ને ઈશારાને સમજો તો થાય.
હા.
તો એનો અર્થ છે કે રજોગુણી તમોગુણી હોય ને આત્મબોધ ન કરાય, એને સાધન અપાય ભક્તિનું. એને ભક્તિનું સાધન બધાને દેવાની છૂટ છે, ગમે એવો પાપી હોય નહીં,
હા.
પણ જ્ઞાનનો બોધ કરો તો એ નાસ્તિક થાય.
બાપુ, જ્ઞાન આપણે જાણી અને તેનો ઉલટો જાપ કરી સિદ્ધ થયા. આ ઉલટો જાપ જાણવો એ જ નામ જપની યથાર્થ વિધિ છે. એનો માત્ર શાબ્દિક અર્થ જે મોટે ભાગે લેવામાં આવે છે, વાચ્યાર્થ જ નથી લેવાનો. તેમાં રહસ્ય છુપાયેલું છે, તે ગુરુ પાસેથી જાણવા મળે છે. વાલ્મીકીજીને પણ ગુરુ પાસેથી એ જ રહસ્ય જાણવા મળ્યું હતું.
ઉલટો જાપ તો સામાન્ય જે અનુભવીઓ નથી હોતા ને, એનો એવો અર્થ કરે છે કે રામ રામને બદલે મરા મરા કરવા જ્ઞાન બ્રહ્મ થઈ જાય, કોઈ દી ન થાય. સો ને બદલે હંસો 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 ધ્વન ઉઠી જાય છે. સો થાય ને તો સો ને બદલે હંસો એ ઉલટો થયો. આ શબ્દ જ્યારે બરાબર ત્યારે ઉલટી જાય છે, એનો જો સાંભળતા હોય કોઈ નૂરતી સુરતીથી તો સોહમને બદલે હંસો હંસો થઈ જાય છે.
હોવે.
આ ઉલટો ઉલટો નામ જપ્યા.
ઉલટું નામ જપવાનું કે એ માટે ને.
હા, એટલે તો કીધું ને કે મરા મરા કરવું હોય તો ક્યાં ગુરુ પાસે જાણવાની જરૂર છે? અહીંયા ધ્યાન દે.
સાચી વાત.
જો મરા મરા કરવું હોય તો એને ગુરુ પાસે ક્યાં જાણવાની જરૂર છે કે વાલ્મીકીજી રામ રામ કરતા કરતા રામ રામ ભૂલી ગયા, મરા મરા કરવું હોય એ ઉલટું.
હા બાપુ.
તો કહેવાનો મરમ એ છે કે ઉલટો જાપ એટલે સોહમને બદલે હંસો હંસો એવી ધૂન ઉઠે છે અભ્યાસીને. ઓની આ ચિત્તવૃત્તિને એક કરવાથી જ્ઞાન થાય છે આત્માનું. એ કીધું એમાં તમારા પ્રશ્ન. અને આ ગુરુ પાસે સંત પાસેથી જાણી લેવું. જો એનો ઉલટો શબ્દ રામને બદલે મરા મરા કરો તો એ તો બધા જાણે છે, તો એને હું જાણવાની જરૂર છે?
તો
આની વિધિ તું જાણી લે. સોહમને બદલે પછી સોહમ જ્યારે બરાબર સૂક્ષ્મ વૃત્તિ થાય છે ત્યારે સોહમ નીકળીને હંસો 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 એવી ધુની થાય છે. તો આ ઉલટો નામ જપીને વાલ્મીકીજી બ્રહ્મરૂપ થયા હતા. અને આ ભેદ ગુરુ કનેથી સમજ્યા. તો એ તો તમને સમજાવેલું જ છે બધું.
હવે છે.
ઈ કે છે.
એ કે છે એમ ને.
અને આ શબ્દ તો બધે બધે જો એ મૂકીશ તો એનો પૂરો જવાબ એ નહીં દે. એ કહું છું, ખૂબ જ્ઞાની છે તો દેશે, અનુભવી છે. એટલે સોહમને બદલે હંસો હંસો એ થઈ જાય સાધકને. એ પછી હંસ મંત્ર તો એટલે આને હંસ મંત્ર પણ કહે છે, એને હંસ મંત્ર પણ કહે છે.
મરજીવા થઈને કાયમ રમવું પાનબાઈ, વચન પાળું સાંગો પાંગ. એટલે સાંગો પાંગ એટલે?
વચનના બે અર્થ થાય છે. એક તો વચન આ જે મંત્ર આપ્યો તે જ, અને બીજો જે ગુરુએ કીધું છે કે બેટા પવિત્ર જીવજો, એ વચન છે.
માઇક ભોગો છે એનામાંથી ચિત્તને પાછું વાળતું, આ વચનો છે બધા.
સાંગોપાંગ લખ્યું એટલે મેં કીધું એનો શબ્દ શું વાપરે?
એટલે ઠેઠ સુધી,
છેક સુધી
ઠેઠ સુધી, પહેલેથી છેલ્લે સુધી.
જીવન છે ત્યાં સુધી ચાલુ રહી યાત્રા.
હા, એ સાંગોપાંગનો આ અર્થ થાય, સોને બદલે હંસો હંસો એ છેવટ સુધી છે, એ સાંગોપાંગ છે.
હવે પાનબાઈ ચોપડીમાં સાંગોપાંગનો શબ્દ બહુ વાપરેલો.
આ વચનનો બે ઠેકાણે અર્થ થાય છે. એક આ વચનોનો કે ભાઈ પવિત્ર જીવવું એ ગુરુના વચન છે અથવા શાસ્ત્ર સંતોના વચન છે. તો વચનનો અર્થ આ થાય, આ અભ્યાસમાં એ થાય છે. સાંગોપાંગ એટલે સોહને બદલે ઉલટીને હંસો થાય ને હંસાની હારે જે ચિત્તવૃત્તિને એક કરો એ સાંગોપાંગ. હા,
અહીં આ સંસારમાં મરજીવા થઈને બહાદુરીપૂર્વક નિર્ભય બનીને સાધના થઈ શકે તો જ વચનનું સાંગોપાંગ પાલન થઈ શકે. જરા પણ ડર કે ભય ન
જો એમાં એ સાધના જ કીધી ને. હા
લાગે તો વચન છૂટી જાય. આ વચનનું પાલન કોઈક અમુક સમય પૂરતું કરવાથી નથી હોતું. તે તો ગંગા સતી કહે છે, કાયમ કરવું એટલે નિત્ય અને નિરંતર છે.
હા
બહુ વચનનું પાલન સામયિક હોઈ શકે, પરંતુ અહીં જે મૂળ વચનની વાત કરે છે,
હા, તો તને સમજાયું, એ મૂળ વચન છે.
તેની સાથે નિત્ય નિરંતર એકત્વ ન થઈ શકે તો તેટલા સમય પૂરતું સંસાર સાથે એકત્વ થાય છે અને સંસાર સાથેના એકત્વથી વચનનું સાંગોપાંગ પાલન થઈ શકે નહીં. નિત્ય નિરંતર પાલન જ મુશ્કેલ બને છે, કઠિન લાગે.
હા, બરાબર છે.
બાકી અમુક સમય પૂરતા પાઠ પૂજા કરી છૂટી મળતી હોય તો એટલું મુશ્કેલ નથી લાગતું, પરંતુ સંતોએ તો અખંડ સ્મરણ જ કહ્યું છે.
હા, કહ્યું છે.
તો સાંગોપાંગ આમાં આવ્યું ને એટલે મેં કીધું કે એમાં વચન, સાંગોપાંગ ને વચનનું, તો આ બે શબ્દમાં મેં કીધું બાપુ કને જાણી લો તો ખબર પડે કે એ વસ્તુ કેને કહેવા માંગી ગંગા સતીએ પાનબાઈને. આ સંપૂર્ણ ભજન જે વચન વિશે સમજાવે છે તે વચન વગર, નામ વગર
એ જેને આપણે રટીએ છીએ એ સ્થૂળ ભાગ છે. એ આત્માનો અથવા તો વચનનો, મંત્રનો સ્થૂળ ભાગ છે. જેને હંસોની સાથે વૃત્તિ જ્યારે એકરૂપ થાય છે ત્યારે એ સાંગોપાંગ છે. અને બીજું એ કીધું કે તમે થોડો ટાઈમ કરીને પછી નિયમ એક પાળીને મૂકી દો તો એનો લાભ તો થાય છે, પણ આના જન્મમાં મોક્ષ થાય એવું નક્કી નથી. એટલે સાંગોપાંગ સ્વતંત્ર કરતા રહો એમ. હા, ખાતા પીતા મનમાં એવું સમજવું કે આ તો શરીર છે, ક્યારે પડી જાય છે, આ સમય આવ્યો છે, એ ફરે આ જે છે સેકન્ડ સેકન્ડ એક એક ક્ષણ ક્ષણ જે વીતી રહી છે એ પાછી ભરી ના આવશે ને એ બધી અમૂલ્ય છે. એટલે આપણે એક એક શ્વાસો ખાલી નથી જવા દેવો સ્મરણ સિવાય. એ એમ કીધું એમ. આ સારું લખી દીધું, કોણ લખી દીધું છે?
કૌરી ગંગા સતી હમણાં ચોપડી વાંચું, હમણાં સત્સંગ એનો કરું રી ગંગા સતી પમદીનો.
બરાબર. હા હા, તો એનો અર્થ આ થાય છે.
એટલે એમ હા, એનામાં શું ગંગા સતીના ભજન બધા એવા છે ને એકદમ ઊંચા એમ સારું તે એનામાં હતું, પણ એમાં શું વધારે કે જે આ સાંગો પાંગનું હતું, બાકી આ નારદજી જે ઉલટો જાપનું કરવાનું કીધું.
સારા બધા સારા. હા,
એટલે મેં કીધું બાપુને આ વસ્તુ પૂછી જોઈ તો શું થાય, એટલે ખબર પડે.
એટલે ઘણા આ વ્રત કરે છે ને કે એ તો મરા મરા કરતા બ્રહ્મ થઈ ગયા, મરા મરા કરતા બ્રહ્મ ન થાય, હંસો હંસો કરતા બ્રહ્મ થઈ ગયા. સોહમ ઉલટી હંસો થાય છે.
હવે આ સંપૂર્ણ ભજન જે વચન વિશે સમજાવે છે તે વચન વગર નામ વગર બાકી બધું જ માયા છે, તો નિત્ય નામમાં રમનાર જ માયાથી લિપ્ત રહી શકે. હવે નામમાં જોડાય માયાથી લિપ્ત જ રહે, એને માયા પછી ઓરી આવતી નથી, નામમાં રહે. એને ભક્તિ કરે છે તે સદાય ગુરુ ચરણોમાં લીન રહે છે. હવે એમાં બાપુ
ચરણના બે અર્થ થાય છે.
ઘરણ, હા.
ચરણનું બીજું નામ છે સમર્પણ. એટલે ગુરુએ જે ઈશારો કર્યો છે, ગુરુએ જે લક્ષ્ય બતાવ્યું છે એમાં જ રહે છે તે ગુરુ ચરણ છે.
અને ક્યારેક બાપુ હવે નામ તો આપણે જપીએ ત્યારે જપાય, યાદ કરવું પડે એને પણ. ને હવે નામે નથી જપવું પડતું, પણ ક્યાં મન એક આનંદમાં કે જે ભગવાનનું કઈ કે ઈ કેમાં મન રહેરું ને અંદર ઈ આનંદમાં રહી કે શબ્દ હું તો કંઈક તો મનને ગોતું કે ભલા મન ક્યાં હે એમ કે ઈ વસ્તુ શું હોય કે ને આમ ભગવાનમાં એવું લીન કે મને પોતને કઈ યાદ ના રહે, તો ઈ વસ્તુ શું હોય બાપુ?
એ સારી વાત છે. મન ગોત્યું નહીં જડે ને ત્યારે જ આત્મા પ્રગટ થાય છે. આ ચિંતન કરતે કરતે મન વિલીન થઈ જાય છે,
હા
લય પામી જાય છે. લય પામી જાય છે એટલે જ મન નથી હોતું, એટલે જ મંત્રે પણ લય પામી જાય છે. ત્યાં આત્માનું રૂપ પ્રગટ થઈ જાય છે.
હા હા તે
એટલે હા, એ મનને ગોતવાની કાંઈ જરૂર નથી, પણ જે આનંદ આવે છે એ આનંદ ક્યાંથી આવે છે એ પાસે ધ્યાન દેવું જરાક.
હા
મન ક્યાં છે એ ગોતવાની જરૂર નથી, પણ આનંદ ક્યાંથી આવે રહ્યો એનું ધ્યાન દેવું જરાક. હા, આનંદ ક્યાંથી આવે છે?
એટલે.